વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં ભારે વરસાદને કારણે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, જેને લઈને ખેડૂતો પાયમાલ થઈ ગયા છે.
ભારે વરસાદને કારણે એક અઠવાડિયાથી કમોસમી ભારે વરસાદ થઈ રહ્યો છે, ત્યારે ખેતીના પાકને ભારે નુકસાન થયું છે, પરંતુ કોઈ અધિકારી આ બાબતની તપાસ કરવા આવ્યા નથી. જેથી ખેડૂતોની ખેતીના પાકને નુકસાન થયાની તાત્કાલિક સરકાર તપાસ હાથ ધરે અને મદદ કરવામાં આવે તેવી ખેડૂતોએ સરકારને અપીલ કરી છે. આ સાથે સહાય કરવામાં આવે તેવી પણ સરકારને વિનંતી કરવામાં આવી છે.
આ જો તો કેવું નુકસાન થયું છે. આજે 4-5 દિવસથી વરસાદ પડે છે, કોઈ જોવા નહીં આવતું.
આ જો તો આ ડાંગર
બધું ડાંગરો હોય ફૂટી નીકળી છે.
તારે હવે શું
આ કિસાનો બચારા શું કરે હવે?
તારે વળી
ખેડૂત શું કરે?
અમે લોનો.
લોનો લઈને હોય કેટલું દેવું કરવાનું? ખેતી એવી પાકતી નહીં. આ વરસાદ નુકસાન કરે. આજે 4-5 દિવસથી પડે, શું ખાવાનું? આ ડોંગરો બધી ઉગી નીકળી, કોઈ અધિકારી જોવા નહીં આવતા.
આ કમોસમી વરસાદને કારણે અમારા ખેતરની ડાંગર બધી પડી ગઈ છે. વરસાદ એટલો ભયંકર હતો પવન સાથે કે થયેલો હાથમાં આવેલો પાક અમારો જતો રહ્યો. હવે આ ડાંગર બધું અમારું ખેતર છે, ટોટલી લગભગ 75% નુકસાન છે અમારા ખેતરમાં. હવે આ સરકાર કોઈ મદદ કરે તો ઠીક, બાકી 2 વર્ષથી અમને તો આ જ માર પડે છે સરકાર કુદરતી, કે કુદરત ને સરકાર બંનેનો માર ખેડૂત કેમનો ઝીલી શકે? કારણ કે આવીને આવી આફતો આવે તો ખેડૂત તો દીવાદાર બનતો જ જાય છે. અને જો આ વખતે સરકાર સહાય કરે તો ઠીક છે, બાકી ખેડૂતો તો દેવાદાર બનવાના જ છે. અને સરકાર બીજું તો કે ભાવમાં બહુ મારે છે. આજે સરકાર ભાવ ટેકાનો ભાવ આજે 480 રૂપિયા કહે છે, પણ વેપારી તો લગભગ 300 350 રૂપિયા આપે છે. એટલે ખેડૂત જાય તો જાય ક્યાં? એટલે ખેડૂતની હાલત બહુ કફોડી બની છે. અને સરકારને નમ્ર વિનંતી કે આવીને સર્વે કરે અને ખેડૂતોને પૂરતી સહાય કરે એવી સરકારને અપીલ. 2 વર્ષથી ગઈ સાલ પણ અમારે આવો જ પાક, ઉનાળો પાક પણ આવો જ નિષ્ફળ ગયો હતો અને ઉનાળા પાકમાં પણ ડાંગરને બહુ નુકસાન થયું હતું, પણ તે પણ કોઈ વળતર નહોતું મળ્યું. પણ આ વખતે સરકારને વિનંતી કે આ વખતે કંઈક સહાય કરે, બાકી ખેડૂતોની હાલત આ વખતે પેલું સુસાઇડ કરે એવી હાલત થઈ ગઈ છે.
જલપુર ગામે નહીં પણ આખા વાઘોડિયા તાલુકાની અંદર વરસાદ આજે 10 દિવસ થયા બંધ જ નથી રહેતો. એટલે અને પવન, વરસાદને પવનની હાથે ડાંગેરોનું એટલું નુકસાન થયું છે તો તમારે એમ કે આડે હાથે પડી ગઈ છે, નીચે ડાંગેરને ઉપર પાણી, એવી રીતે ડાંગેરો બધી હોઈ ગઈ છે. એટલે સરકારને અમારી એટલી વિનંતી છે કે આ હવે આનીમાંથી કશું મળે એવું નથી. એને કાપતી અને એમ તેમ કરીએ અને તે કરતાં કરતાં તો તમારે બહુ પૈસા થઈ જાય, એટલે બધું ખલાસ થઈ ગયું છે. એટલે સરકાર થોડું અમને સહાય આપે તો એવી અમારી વિનંતી છે. આ સરકાર તરફથી કોઈ સહાય મળી નથી.
માટે સરકારને કહીએ છીએ કે આ નુકસાન કપાસની મય બી નુકસાન છે, ડાંગરની મય છે, પેલા ગવાર કર્યા છે પેલી બાજુ, તે ગવાર હોય ઊભા ઊભા આ વરસાદથી ખતમ થઈ ગયા છે. એટલે સરકાર અમારા બાજુ પણ જોઈએ. એમ સૌરાષ્ટ્રમાં તમે જે ખેડૂતોને આપવા સહાય આપવા તૈયાર થયા છો, તો વાઘોડિયા તાલુકામાં પણ એમ કે સહાય આપો તો અમારું એમ કે ખેડૂતો ઊભા રહે.
ખેતરમાં અમારી નાગેર બધી કાપેલી છે અને પાથરા હંગાત બધું ઉગી નીકળ્યું છે અને બધુંનું નુકસાન જ છે. વેજલપુરમાં ગામમાં લોકો પેથી વ્યાજે પૈસા લાવીને અને ખેતરમાં નાખેલું, પણ બધું નુકસાન આવી ગયું છે. નાગેર બધી ખલાસ થઈ જશે.